નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
તો ચાલો મળીએ એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે થિંક બિગ. આ શબ્દનો જો ગુજરાતીમાં અર્થ આપું તો નિશાન ચૂક માપ, નહીં નીચું નિશાન. આ જ શબ્દને આ પુસ્તક ચરિતાર્થ કરે છે અને તેના સર્જક છે રિયુહો ઓકાવા, જેને જગત આધ્યાત્મિક ગુરુ તરીકે ઓળખે છે. અને તેમની વિશેષ ઓળખાણ આપું તો સમકાલીન આર્ષદ્રષ્ટા છે, હેપી સાયન્સના સ્થાપક છે અને તેમનું જીવન સત્ય અને આનંદના માર્ગે સમર્પિત કરેલું છે. જાપાનમાં ઓગણીસો છપ્પનમાં જન્મેલા ઓકોવાએ ટોકિયોમાં કાયદાનો અને પછી ન્યુયોર્કમાં આંતરરાષ્ટ્રીય નાણાં વ્યવસ્થાનો અભ્યાસ કર્યો અને ઓગણીસો છ્યાસીમાં ન્યુયોર્કમાં એક અગ્રણીય જાપાની પેઢી તરીકેના પોતાના વ્યવસાયને તિલાંજલિ આપી તેમણે હેપી સાયન્સની સ્થાપના કરી. જુઓ, આજે આ સર્જકનો પરિચય એટલે આપ્યો છે કે જુદી જુદી આર્થિક પેઢીઓમાં પણ કામ કરી ચૂકેલા સર્જકે પોતાના વ્યવસાયને તિલાંજલિ આપી પોતાનો માર્ગ જાતે કંડાર્યો છે અને એ એકમાત્ર તેમની બિગ થિંકિંગની આદતને કારણે શક્ય બન્યું છે. આ પુસ્તક શીખવે છે કે તમારા સ્વપ્ન સાકાર કરવા માટે હકારાત્મક તેમજ હિંમતવાન બનો. તો વળી આપણામાં ઘણા લોકો આ દુનિયાને મુશ્કેલીઓના અંબાર સમાન ગણી લઘુતા ગ્રંથિથી પીડાતા હોય છે, તો કેટલાક એવા લોકો પણ છે વધુ પડતા આત્મવિશ્વાસને કારણે તકલીફમાં મુકાતા હોય છે. એનું ઉદાહરણ જો આપું તો એક્ઝામ આપવા જઈએ કે કોઈ પરીક્ષા આપવા જઈએ ત્યારે કોઈ વિદ્યાર્થી વાંચું અને મને યાદ નથી રહેતું એવી લઘુતા ગ્રંથિને કારણે નિષ્ફળ જતા હોય છે અને કેટલાક લોકો ઓવર કોન્ફિડન્સમાં વાંચ્યા વગર જવાબ આપવાના કારણે નિષ્ફળ જતા હોય છે. આ બંને કન્ડિશનમાં મુકાયેલા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે આ પુસ્તક અને એની ઉપયોગિતાને ધ્યાનમાં રાખી આ પુસ્તક આપની સમક્ષ લઈ આવી છું. આ બિગ થિંક એવા બે શબ્દ છે જેના થકી આપણે ભવિષ્યમાં સફળતાપૂર્વક આગળ ધપી શકીએ છીએ. બિગ થિંક સાથે હકારાત્મકતા અને હિંમત બંને જોડાયેલા છે. તમારા સ્વપ્ન વિશાળ હોવા જોઈએ અને સાકાર કરવા માટે તમારાથી બનતા પ્રયત્ન કરો. વળી સ્વપ્નમાં ઈચ્છેલું ભવિષ્ય ઘડવા માટે તમને મળેલા જીવનનો ઉપયોગ કરવાની હિંમત દર્શાવો. પ્રથમ પગલું ઉપાડવું મહત્વનું છે, ત્યારબાદ મૌલિકતા તેમજ ચતુરાઈનો માર્ગ અપનાવવાનો છે. તમે સ્વપ્નમાં જોયેલી સફળતાને પ્રાપ્ત કરવામાં આ પુસ્તક ખૂબ જ ઉપયોગી થશે. તેના કેટલાક પોઈન્ટો અહીં રજૂ કરું એ પહેલાં સર્જકના કેટલાક અનુભવોની વાત કરવી છે. સર્જક જ્યારે જાપાનમાં કોઈ આર્થિક પેઢી સાથે કામ કરતા હતા ત્યારે તેમને લોકોના કોમ્યુનિકેશનનું કામ સોંપવામાં આવેલું, પરંતુ તેમની બદલી અચાનક જ ન્યુયોર્ક જેવા શહેરમાં થઈ ત્યારે અંગ્રેજી ભાષા તેમના માટે ખૂબ પડકારરૂપ રહી અને તેમને પડકારરૂપ લાગેલો એક શબ્દ એટલે પાર્ડન પ્લીઝ. આ પાર્ડન પ્લીઝ એટલે ગુજરાતીમાં જો અનુવાદ કરું તો માફ કરજો, મને કંઈ સમજણ ના પડી, તમે ફરીથી બોલો ને, આ પાર્ડનનો મતલબ થાય. અને આમ ભલે વાંચી બોલી શકે એટલી વ્યવહારુક અંગ્રેજી ભાષા લોકોને આવડતી હોય, પરંતુ જ્યારે તેના એક્સપર્ટ સાથે આપણે વાત કરવાની હોય ત્યારે તેની એસન્ટને કારણે આપણે તેને વધારે અનુકૂળતાથી સમજી શકતા નથી. ત્યારે સામેવાળો વ્યક્તિ વારંવાર એ શબ્દ બોલવા મજબૂર થાય છે અને આ શબ્દ જ્યારે બોલાય ત્યારે સર્જકને માથે હથોડા પડતા અને સર્જક સામેવાળાની ભાષા સમજી શકતો નથી અને સામેવાળો સર્જકની ભાષા સમજી શકતો નથી, એ વાતની બહુ મુશ્કેલી સર્જાયેલી અને એ ઉદાહરણ સર્જકે અહીંયા મૂકેલું છે. અને એમને માત્ર એક જ શબ્દ હા હું કરી શકીશ એ શબ્દ આત્મવિશ્વાસ સાથે તેમના જીવનમાં જોડ્યો અને ધીરે ધીરે સામેવાળાની ભાષાને સમજતા થયા અને કેવી રીતે તેઓ સફળ થયા તેની આખી કહાની એમને આ પુસ્તકમાં અંકિત કરી છે. અને તમારે સફળ થવા માટે શું ધ્યાન રાખવાનું છે તેની વાત પણ અહીં સર્જકે કરી છે. સફળ થવા માટે સૌપ્રથમ તો સ્વપ્નાઓ જોવાની વાત કરી છે અને એ સ્વપ્નાઓ જોયા પછી આપણા અબ્દુલ કલામ સાહેબ કહે છે તેમ સ્વપ્નાઓ રાતે નથી જોવાના, પણ જે આપણને ઊંઘવા જ ન દે એવા સ્વપ્નાઓ જોવાના છે. તો સ્વપ્ન સાકાર કરવા માટે બનતો પૂરતો પ્રયત્ન કરવાનો છે એની વાત ખૂબ વિસ્તારથી સર્જકે અહીં કરી છે. યુવા અવસ્થામાં રસપૂર્વક વાંચેલા પુસ્તકો તેમના માનસ ઉપર ઊંડી અસર પાડેલી તેના દ્રષ્ટાંતો પણ અહીં ટાંક્યા છે. જુઓ મિત્રો, ક્યારેક એવું બને કે હાલ વાંચેલું યાદ નથી રહેતું, પરંતુ વર્ષો પહેલાં વાંચેલી ચક્કાચક્કીવાળી સ્ટોરી, કાગડાવાળી સ્ટોરી, વાર્તા અથવા તો સસલા અને કાચબાની વાર્તા આજે પણ આપણને એટલી જ યાદ છે. એટલે યુવાનીમાં વાંચેલા પુસ્તકો તમારા માનસ ઉપર ખૂબ જ ગહેરી અસર પાડે છે. તો હકારાત્મક વિચાર કરો. અહીં આ એક નવો પોઈન્ટ આપ્યો છે. નકારાત્મકતાના વિચારધારા તમારા મનમાં પેસવા જ ન દેશો.
તમે વાંસની જેમ ઊંચાઈએ પહોંચશો તે બાબતની ખાતરી અહીં આપી છે. ડરનો પ્રતિકાર કરવા માટે શ્રદ્ધા એક મોટામાં મોટું હથિયાર આપ્યું છે. ડર એટલે બીક. બીક જેવી કોઈ વસ્તુ ઈશ્વરે નિર્માણ જ નથી કરી એ વાત સમજાવવાનો અહીં પ્રયત્ન કર્યો છે. તમને દિવસ દરમિયાન મળેલા ચોવીસ કલાકનો સદઉપયોગ કરવાની અહીં વાત કરી છે. જુઓ મિત્રો, દરેક વ્યક્તિને ચોવીસ કલાક મળે છે. જે એક એક સેકન્ડનો ઉપયોગ કરી જાણે છે તે વ્યક્તિ જીવનમાં કંઈક નિર્માણ કરી શકે છે અને જીવનમાં કંઈક પ્રાપ્ત કરી શકે છે. એના માટે એક બીજું ઉદાહરણ આપું તો જાપાનના એક ટ્રેન ડ્રાઈવરની ટ્રેન માત્ર પચાસ સેકન્ડ મોડી પડી તો તેને રાજીનામું આપી દીધું. સાવ નાના એવા વિસ્તારવાળું જાપાન કેમ દુનિયામાં રાજ કરે છે અને કેમ સફળ થયું એની વાત આ એક ઉદાહરણ પૂરતી સમજી શકાય છે કે એક વ્યક્તિને પોતાના કામની જવાબદારીનું કેટલું ભાન છે. આ એક ઉદાહરણ અહીં જોવા મળ્યું. તો વળી સરળ વિચાર કરવાની વાત અહીં મૂકી છે. વધુ પડતું જ્ઞાન અને અનુભવ તમારી વિચારધારાને જટિલ બનાવી શકે છે. મનમાં ઘર કરી ગયેલી આંટીઘૂંટીઓને દૂર કરવા ઘણા બધા ઉદાહરણો આપ્યા છે. ઉચ્ચ મૂલ્યો ધરાવતી બાબતો માટે ઓછી મહત્ત્વની બાબતો સાહજિકતાથી છોડી દો અને લાંબા સમય સુધી લઘુતા ગ્રંથિથી પીડાતા રહેવું એ પણ એક પ્રકારની સ્વાર્થવૃત્તિ જ કહેવાય એ સમજણ અહીંયા આપી છે. હિંમતવાન બની તમારી સમસ્યાઓનો સામનો કરો અને સમસ્યાઓનો સામનો કરતી વખતે પણ હકારાત્મક વલણ રાખવાની ખાસ ભારપૂર્વક વાત અહીં જણાવવામાં આવી છે. તો સ્વયં સામર્થ્ય બનવા તરફ આગળ વધો. અહીં આપણે વારંવાર કોઈ કામ કરવા માટે કોઈનો આધાર લેતા હોઈએ છીએ અથવા તો આપણે આપણા કામ માટે કોઈના ઉપર ડિપેન્ડન્ટ થઈ જઈએ છીએ, ત્યારે અહીં સ્વનિર્ભર બનવાની વાત મૂકી છે અને પોતાનામાં આત્મવિશ્વાસ જગાવવાની એક કોશિશ કરી છે. અહીં કોઈ પણ કામમાં નિષ્ફળ ગયા છો તો તેની નિષ્ફળતાને પોતાના માથે લેવાનું અને તેમાંથી કંઈક શીખવાની એક સરસ મજાની વાત રજૂ કરી છે. બહાના કાઢી પોતાની નિષ્ફળતાને કોઈના ઉપર છોડી દેવી એ એક મોટામાં મોટી અસફળ બનવાની ચાવી ગણાવી છે. આપણી જાતે જ સતત બદલાતા રહી અને આપણી ભૂલોમાંથી સતત શીખતા રહેવાની વાત આ બિગ થિંકમાં કરવામાં આવી છે. મોટું વિચારવાનું, મોટા સ્વપ્ન જોવાના અને તેને સાકાર કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેવાનું આજ આ પુસ્તકની શીખ છે. આવું તો ઘણું બધું ઉદાહરણો સાથે અહીં સમજાવ્યું છે અને શીખવવામાં આવ્યું છે, પરંતુ આજે પુસ્તકને સમજાવવા માટે આટલા વિચારો બસ છે એમ માની અને સર્વ વાચકજનો આ પુસ્તક વાંચે એ માટેનો એક સુઝાવ મૂક્યો છે. તો ચાલો ફરી મળીશું નવા પુસ્તક સાથે.